જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ઠંડી ઠંડી ખાવાની મજા પડી જાય તેવી કેન્ડી બનાવીશું. આ કેન્ડી આપણે જાંબુ આવે છે રાવણા, તેની બનાવીશું. મારે સ્ટોરેજ કરેલ હતા તે મેં મારા ઘરમાં ઉનાળામાં બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે આ કેન્ડી બને જ છે. મારા ઘરમાં બધાની ફેવરેટ છે. તો આજે મને ખ્યાલ આવ્યો કે મારા વ્યુઅર્સને પણ બતાવું કે કેવી મસ્ત બને. આપણે નાનપણ યાદ કરાવી દઈએ તેવી આપણે કેન્ડી બનાવીશું. કાલા ખટ્ટા પણ તમે ભૂલી જશો કેન્ડી, એવી મસ્ત આ કેન્ડી બનશે રાવણા જાંબુની, એકદમ સરસ. આપણે આ કેન્ડી બનાવવા માટે મેં ગયા વર્ષે સ્ટોરેજ કરેલા હતા. મારે ઘરમાં બનતી જ હોય છે એટલે હું ત્રણથી ચાર કિલાનું સ્ટોરેજ કરી લઉં છું. તો મેં આજે એક વાટકી રાવણા જાંબુ આપણે આવે છે તેના આપણે પલ્પ લઈ લીધો છે. આપણે એક વાટકી છે, તેને સામે અડધાથી ઓછી વન ફોર કપ આપણે સાકર લીધી છે. એકદમ ઠંડક આપે સાકર. આપણે ખડી સાકર લેવાની છે, કણિક સાકર આવે તે નહીં, ખડી સાકર મોટા ગાંગડા આવે છે તે લેવાની છે. મારા ઘરમાં ડેઈલી યાજ યુઝ થાય છે. આપણે તે લીધી છે વન ફોર કપ અને સંચળ પાવડર. એકદમ થોડી વસ્તુમાં એકદમ મસ્ત આપણે આ કેન્ડી બનશે. આપણે આને મસ્ત મજાનું પેલા ક્રશ કરી લેશું. આપણે એક મિક્સર બાઉલ લઈ લેશું, તેમાં આપણે આજે સ્ટોરેજ કરેલ પલ્પ છે તે નાખી દેશું. આખા વર્ષ માટે આવો નાવો રહે છે. હું આખા વર્ષ માટે બનાવી લઉં છું. ગયા વર્ષનો છે છતાં પણ આપને ફ્રેશ હોય તેવો લાગે છે, તમે જોઈ શકો છો. અને સંચળ પાવડર લીધો છે. સંચળ પાવડર એકદમ મસ્ત આપણે ટેસ્ટ આવશે. નિમક નથી નાખવાનું, સંચળ પાવડર નાખીશું અને તેમાં આપણે સાકર નાખી દેશું. જો તમે સાકર ન ખાતા હોવ તો ખાંડ પણ નાખી શકો છો અને ગોળમાં પણ બનાવી શકો છો. ગોળમાં પણ એટલી મસ્ત બને છે, પણ મારા ઘરમાં ખડી સાકરમાં જ બનાવી ખાય છે, એટલા માટે મેં ખડી સાકર લીધી છે. હવે આને એકદમ સરસ ફાઇન કરી લેશું. પહેલાં આપણે થોડું પાણી નાખી દેશું એટલે એકદમ સરસ આપણે ફાઇન થઈ જાય. હવે ક્રશ કરી લેશું. આપણે મસ્ત ક્રશ થઈ ગયું છે. આ રીતના આપણે ક્રશ કરવાનું છે. એકદમ મસ્ત આપણે કાલા ખટ્ટા જેવી થશે. આપણે કેમિકલ કે કલર કોઈ પણ યુઝ નથી કર્યો. એકદમ મસ્ત આપણે નેચરલ બનાવીશું. હવે આપણે હવે આપણે એક કેન્ડી મોલ્ડ લઈ લીધો છે, તેમાં આપણે ભરી દેશું. તમે કપમાં પણ બનાવી શકો છો, કોઈ પણ બાઉલમાં તમારી પાસે કેન્ડી ન હોય તો. હવે તેને આપણે ભરી દેશું.
એકદમ સરસ આપણે કેન્ડી થશે. તમે એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાની ફેવરિટ થઈ જશે, તેટલી મસ્ત આપણે આ કેન્ડી બને છે. મારા ઘરમાં ચાર વ્યક્તિ છે, છતાં મેં છ બનાવી છે. મારા બાબાને આપણે વધારે જોઈએ એટલા માટે મેં છ બનાવી છે. તમારા ઘરમાં જેટલી ખાતા હોય એ પ્રમાણે બનાવી શકો છો. અને તમે આ રીતના બનાવો છો કે નહીં મને જણાવજો, તો મને ખ્યાલ આવે કે તમે મારા વ્યુઅર્સ પણ આ રીતના બનાવે છે. હવે આને આપણે ફ્રીઝરમાં રાખી દેશું આઠથી દસ કલાક માટે, એકદમ સરસ સેટ થઈ જાય ત્યાં સુધી. આપણે દસ કલાક થઈ ગઈ છે, મસ્ત આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ અને આપણા શરીરમાં ફાયદાકારક પણ એવી આપણે જાંબુની કેન્ડી મસ્ત તૈયાર થઈ ગઈ છે. આપણે આ સર્વ કરીશું, એકદમ સરસ બનશે. તમે જરૂર એકવાર ટ્રાય મારજો. એકદમ ફ્રેશ, આપણે એક કેમિકલ મુક્ત આપણે એકદમ સરસ બનશે. આપણે બહારથી લઈએ છીએ તો આપણે કેમિકલ એસેન્સ બધું આવે છે, અને આપણે આ ઘર ઘરની બનાવેલી હોય તો આમાં આપણે કશું પણ આવતું જ નથી. એકદમ સરસ આપણે આવે છે. એકદમ મસ્ત આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.